આયરની વાત આવી એટલે 18 વર્ણ અહીંયા બધા મિત્રો આવ્યા છે, પણ જુનાણાની ગાદીએ નવઘણને જેદી બેહારવાનો હતો અને નાનકડા એવા નેહડા જેવા ગામમાં ઠેઠ ઘોઘાથી લઈ દ્વારકા અને જામનગર અને કચ્છની ધરતી સુધીના આયરોને બોલાવી દેવાજ બોદરે કીધું તું કે જાહલના લગ્નના લાડવા ખાવા તમને નથી બોલાવ્યા, પણ તમને અહીંયા એટલા માટે બોલાવ્યા છે કે આ એક ક્ષત્રિયના દીકરાને મારે ગાદીએ બેહારવો છે, જુનાગઢની ગાદીએ બેહારવાનો છે. અને પછી આયરો બધા તૈયાર થયા, જુનાણાની માથે ચડાઈ કરી, એને ગાદીએ બેહારવા હાટું એને અહીંયા મારે થોડું સપાખરાના રૂપમાં વર્ણન કરવું હોય તો ગાડા હુગળ હઠીલા જોત પેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હોય પ્રકૃતિ ઘટા દીપ જ્ઞાન પ્રકૃતિ ઝડપે ચટી ઉપાળે ગોળ ભેડા ભેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. ગાડા હુકળે હઠીલા જોત પેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હોય પ્રકૃતિ ઘટા દીપ જ્ઞાન પ્રકૃતિ ઝડપે ચટી ઉપાળે ગોળ ભેડા ભેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. માહી પાટ ઉઠી ટાટ મેમરા ટાટ માળા અસમાન પપેરા કુંડળા એરા પીદળા નરાટ ટાટ બીજ ખેડા પાટ તણે અણી બેળા પાટ ધણી ને જાકી ના થાક લડ્યા હિત નાથ સુણી હમ જાળા.